નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવે પાક વેચાણની નોંધણી 1 સપ્ટેમ્બરથી શરૂ થશે. મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. વિદેશી વિદ્યાર્થીઓ માટે અમેરિકાનો મોટો નિર્ણય, નવા વિઝા નિયમ લાગુ કર્યા. ટ્રમ્પ પુતિનને મોટો ઝટકો, ચીને પરમાણુ કાર્યક્રમ મુદ્દે અમેરિકા રશિયા સાથે વાતચીતનો કર્યો ઇનકાર. ટ્રમ્પની દાદાગીરી સામે ભારતના સમર્થનમાં આવ્યું ઓસ્ટ્રેલિયા, ટેરિફ અંગે મોટું નિવેદન. જંગલની આગને કારણે બીજા વિશ્વયુદ્ધ સમયના છુપાયેલા બોમ્બ ફાટ્યા, લોકો ઘર છોડીને ભાગ્યા. ગાઝામાં ભૂખના કારણે બાળકોની હાલત એટલી ખરાબ કે હવે રડી પણ નથી શકતા, ઇઝરાયેલે કહ્યું બનાવટી છે રિપોર્ટ. રશિયાનો યુક્રેન પર 629 મિસાઇલો અને ડ્રોનથી હુમલો, 14થી વધુ લોકોએ ગુમાવ્યો જીવ. દીકરીના જન્મદિવસની ઉજવણી વચ્ચે કેક કાપ્યાની 5 મિનિટ બાદ ઇમારત ધરાશયી થઈ, વિરારમાં 15 લોકોના મોત. ગામડા ડૂબ્યા, પહાડો તૂટ્યા, હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. કટારાથી ડોડા સુધી વરસાદ અને પૂરના કારણે જમ્મુ બેહાલ જોવા મળ્યું. જમ્મુ કાશ્મીરમાં વહેલી સવારે મોટી સફળતા, એન્કાઉન્ટરમાં 2 આતંકીનો ઠાર, ઘૂસણખોરી નિષ્ફળ. આધાર બાયોમેટ્રિક અપડેટ, શાળામાં યોજાશે કેમ્પ, યુઆઈડીએઆઈના સીઓએ રાજ્યને લખ્યો પત્ર. રાહુલ ગાંધી વોટર અધિકાર યાત્રા વચ્ચે બિહારમાં 3 આતંકી ઘૂસ્યાનો દાવો, પોલીસે શેર કરી તસવીરો. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં 40 બાળકોને લઈ જતી સ્કૂલ બસ નાળામાં ખાબકી, 12થી વધુ બાળકોને ગંભીર ઈજા. ટ્રમ્પના ટેરિફ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે મુલાકાતની શક્યતા. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે ભારતનો વધુ એક મોટો નિર્ણય, કોટન પર 3 મહિના સુધી નહીં લાગે ડ્યુટી. ઠેર ઠેર મેઘ પ્રકોપ બાદ હવે પડશે હાડ થીજવતી ઠંડી, લા નીનોની વ્યાપક અસરની આગાહી. જમ્મુમાં વરસાદે 115 વર્ષનો રેકોર્ડ તોડ્યો. હિમાચલ પ્રદેશમાં હજારો મુસાફરો ફસાયા, હાઈવે બ્રિજ નદીમાં તણાયા, નેટવર્ક પણ ઠપ જોવા મળ્યું. બિલ પર રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના નિર્ણય વિરુદ્ધ કોર્ટમાં અરજી ના કરી શકે, રાજ્ય સરકાર કેન્દ્રની દલીલ. કર્ણાટકના મેંગલોરમાં મોટી દુર્ઘટના, બસ સ્ટેન્ડ સાથે બસ ટકરાતા 5 લોકોના મોત, 7ને ઈજા. જે થાય છે સારું થાય છે, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર પર બોલ્યા અરવિંદ કેજરીવાલ.
મનુષ્યો પ્રાણીઓના જીવ લઈ લેતો પેરાસાઇટ ફેલાયું. મેક્સિકોમાં નોંધાયા 5000થી વધુ કેસ. વસ્ત્રાલ રિંગ રોડ પર કારમાં છુપાયેલો 19 કિલો ચરસનો જથ્થા સાથે ડ્રગ્સનો કારોબાર કરતા બે યુવકોની ધરપકડ કરવામાં આવી. ચાંદલોડિયામાં વ્યાજખોરે એક બાકી હપ્તા માટે 9.20 લાખની પેનલ્ટી માગી. ત્રાસથી કંટાળી યુવકે જીવન ટૂંકાવા પ્રયાસ કર્યો. અમરેલીમાં સંબંધોને શરમસાર કરતો કેસ. દીકરીના પ્રેમ પ્રકરણના કારણે સગી બહેનની હત્યા કરનાર આરોપી ઝડપાયો. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર વિચિત્ર અકસ્માત. બંધ પડેલા છોટા હાથીને રિપેર કરતા ચાલકનો ડમ્પર નીચે કચડાઈ જતા ભોગ લેવાયો. જામનગર જિલ્લાના વાહન ચેકિંગના મામલે પોલીસની નાઇટ ટ્રાફિક ડ્રાઈવ યોજાશે. 282 વાહન ચાલકોનો દંડાયા. વડોદરામાં વરસાદી માહોલ. આજવા સરોવરની સપાટી 211.5 ફૂટ અને વિશ્વામિત્રી નદીની સપાટી 6.79 ફૂટે પહોંચી. વડોદરાના નો પાર્કિંગ વિસ્તારમાં તંત્રનો સપાટો. ગેરકાયદે ઓટલા, દુકાન આગળના બનાવેલા શેડ તોડવામાં આવ્યા. વડોદરામાં કોર્પોરેશન દ્વારા શ્રીજી વિસર્જન માટે 12 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા. કચ્છમાં ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડતા રોડ પર પટકાયું. સ્કૂટર પર જતા ત્રણ લોકોના મોત. અમદાવાદમાં ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. સુરતથી દુબઈ જતા મધદરિયે સર્જાઈ હતી ખામી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં હત્યા બાદ વાલીઓનો રોષ. એલસી લેવા માટે 100થી વધુ અરજીઓ મળી. સહમતિથી શારીરિક સંબંધ બાદ લગ્નનો ઇનકાર દુષ્કર્મ ન ગણાય. સુરત કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. વડોદરાના તરસાલીમાં સખી મંડળીની બહેનોએ 450થી વધુ ગણેશજીની ઓર્ગેનિક પ્રતિમા બનાવી. વડોદરામાં પાદરાના મૂર્તિકારોને ગણેશ મંડળને કડવો અનુભવ. કાચું કામ કરતા ગણેશજીની યાત્રામાં મૂર્તિ પડી. રજૂઆત કરતા દંડ મળ્યા. સુરતના બેગમપુરા દુધારા શેરીમાં બાલાજી સાથે ગણેશજીની પ્રતિમા. માત્ર દીવાના પ્રકાશમાં થાય છે બાપાના દર્શન. આજે ગુજરાતના 64 તાલુકામાં મેઘમહેર. છોટાઉદેપુરમાં અને દાહોદમાં ધોધમાર વરસાદ. 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વર્ષ 2024માં કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતોને 11,000 સહાય આપવામાં પણ આવશે. અંબાજીમાં સૌ પ્રથમવાર ભવ્ય ડ્રોન લાઇટ શો યોજવામાં આવશે. 400થી વધુ ડ્રોનના વિવિધ દ્રશ્યો શ્રદ્ધાળુઓને કરી દેશે મંત્રમુગ્ધ. વાયએમસીએ ક્લબથી કર્ણાવતી ક્લબ સુધીનો રોડ 6 મહિના માટે બંધ. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ગુજરાતમાં નંબર પ્લેટના નિયમોનું ઉલ્લંઘન, સામાન્ય જનતા માટે દંડ અને વગદારોને છૂટ.
ગુજરાતમાં ફરી યોજાશે ફિલ્મફેર એવોર્ડ. કરણ જૌહર, વિક્રાંત મેસીની હાજરીમાં થયા મૌ. ટેરિફથી તિરુપુરમાં લાખો રોજગાર જોખમમાં. રૂપિયા 12,000 કરોડની નિકાસને અસર થશે. ગણેશ ઉત્સવ વેળા બજારમાં નવો ઉત્સાહ. રૂપિયા 28,000 કરોડનો વેપાર થવાનો અંદાજ. ટ્રમ્પના ટેરિફનો ઉપાય, ભારત હવે જાપાન, બ્રિટન અને દક્ષિણ કોરિયામાં ટેક્સ લાઇનની નિકાસ શરૂ કરશે. દૂધ, પનીરથી લઈને રોટી પર ઝીરો જીએસટી, યાદીમાં હજુ ઘણી વસ્તુઓ જાહેર. ટ્રમ્પના ટેરિફ દબાણ વચ્ચે ભારતનું અર્થતંત્ર વેગવાન. 2038 સુધીમાં બીજી ટોચની ઇકોનોમી બનશે. અમદાવાદમાં આજે સોનું ફરી નવી ટોચે પહોંચ્યું. સોનાનો ભાવ રૂપિયા 800 વધીને રૂપિયા 1,04,600 પ્રતિ 10 ગ્રામની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો. ટેરિફની અસર જોવા મળી. પહલગામ આતંકીઓએ બાયસરન ખીણમાં જ કેમ હુમલો કર્યો? એનઆઈએ કર્યો ખુલાસો. મહેસૂલ તલાટીની પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર. GSSSBએ આપી માહિતી. ગુજરાતના 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ. આગામી 6 દિવસ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 50 કિલોગ્રામ બટાકામાંથી બનાવ્યા અન્નદાતા ગણેશ. વિસર્જન પછી ગરીબોને પ્રસાદ તરીકે આપવામાં આવશે. ભુજમાં વિદ્યાર્થીની અને યુવક પર છરીથી હુમલો. સંસ્કાર કોલેજના ગેટ બહાર બની ઘટના. વિદેશી વિદ્યાર્થીઓ માટે અમેરિકાનો મોટો નિર્ણય. નવા વિઝા નિયમ લાગુ કર્યા.